નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ સાતની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે. આપણી ચેનલ ઉપર આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આજે આ વિડીયોમાં આપણે ધોરણ સાતની નવી સ્વ અધ્યયન પોથીમાંથી ચાલો યાદ કરીએનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. અહીંયા તમે જોઈ શકો છો, નવી સ્વ અધ્યયન પોથી આવી છે, તેમનું પોસ્ટર દર્શાવેલ છે. હવે ભાગ પ્રમાણે નવી સ્વ અધ્યયન પોથી આવશે. આ આપણો પ્રથમ ભાગ છે. તો પ્રથમ ભાગમાં દરેક વિષયમાં એક બે ચેપ્ટર હશે. ત્યારબાદ બીજો ભાગ, ત્રીજો ભાગ અને ચોથો ભાગ પણ આવશે. આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂ કરીએ ધોરણ સાતની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર એકના ગણિત વિષયના ચાલો યાદ કરીએના પેજ નંબર પંદર પરનું સંપૂર્ણ સોલ્યુશન. તો જોઈએ મહાવરા, એટલે કે પેજ નંબર પંદર પરના મહાવરાનું સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, સરવાળો કરો. તો ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો આઠ વત્તા પાંચ પોઈન્ટ આઠ વત્તા વીસ પોઈન્ટ ઝીરો નવ, અહીં સરવાળો કરીશું, જવાબ આવશે પચીસ પોઈન્ટ આઠસો ને અઠ્ઠાણું. ત્યાર પછી બીજો છે અઢાર વત્તા ઝીરો પોઈન્ટ ત્રણસો છવ્વીસ વત્તા એકત્રીસ પોઈન્ટ સાત, તો આપણે સરવાળો કરશું, આપણો જવાબ આવશે પચાસ પોઈન્ટ ઝીરો છવ્વીસ. નંબર ત્રણ, અઠ્યાવીસ પોઈન્ટ ઝીરો ઝીરો ચાર વત્તા ચાર પોઈન્ટ ઓગણસાઠ વત્તા પાંચ પોઈન્ટ ઝીરો છ, આપણે તેમનો પણ અહીં સરવાળો કરીશું તો આપણો જવાબ આવશે સત્યાસી પોઈન્ટ છસો ચોપન. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક કરીને. પ્રશ્ન નંબર બે, બાદ બાકી કરો. નંબર એક, અઢાર પોઈન્ટ ઝીરો પાંચ ઓછા નવ પોઈન્ટ એંસી, આપણે બાદ બાકી કરીશું, આપણો જવાબ આવશે આઠ પોઈન્ટ પચીસ. નંબર બે, અગિયાર પોઈન્ટ છ ઓછા નવ પોઈન્ટ આઠસો ને સુડતાલીસ, તો આપણે બાદબાકી કરીશું કે એક પોઈન્ટ સાતસો ત્રેપન. નંબર ત્રણ, એકાવન પોઈન્ટ ચોવીસ ઓછા પંદર પોઈન્ટ છાસઠ, તેમની પણ અહીં બાદબાકી દર્શાવેલી છે, તો આપણે બાદબાકી કરીશું તો આપણો અહીં જવાબ મળશે પાંત્રીસ પોઈન્ટ અઠ્ઠાવન. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, કોયડા ઉકેલો. નંબર એક, હેમલ તેના ઘરેથી શાળા સુધી પહોંચવા માટે અઢાર કિલોમીટર બસો ને છપ્પન મીટર બસ દ્વારા, આઠ કિલોમીટર બસો ત્રીસ મીટર સાયકલ દ્વારા અને બે કિલોમીટર ત્રણસો ને વીસ મીટર ચાલતા જાય છે, તો તેની શાળા તેના ઘરેથી કેટલી દૂર હશે? તો અહીં આપને આપેલી છે કિંમત કેટલી દૂર હશે, જે અહીં તમને બતાવેલ છે. તો આઠ કિલોમીટર બસો ને છપ્પન મીટર, તો અઢાર પોઈન્ટ બસો છપ્પન કિલોમીટર, ત્યાર પછી છ પોઈન્ટ બસો ત્રીસ કિલોમીટર અને બે પોઈન્ટ ત્રણસો વીસ કિલોમીટર. તો અહીંયા આપણે ત્રણેયનો આપણે સરવાળો કરીશું તો આપણને જવાબ મળશે છવ્વીસ પોઈન્ટ આઠસો છ કિલોમીટર. તો ઘરેથી શાળા સુધીનું અંતર છવ્વીસ કિલોમીટર આઠસો ને છ મીટર થશે. નંબર બે, બીના આડત્રીસ પોઈન્ટ પચાસનું એક કંપાસ બોક્સ અને બાવન પોઈન્ટ પંચોતેરનું એક પુસ્તક ખરીદ્યું, તો તેણે કુલ કેટલી રકમ ખર્ચી? તો બંનેનો આપણે સરવાળો કરીશું તો આપણને જવાબ મળશે એકાણું પોઈન્ટ પચીસ કુલ રકમ. તો તેણે કુલ એકાણું પોઈન્ટ પચીસ રકમની ખરીદી કરી. નંબર ત્રણ, પ્રકાશે બાર કિગ્રાની શાકભાજી ખરીદી, તેમાંથી તેણે ચાર કિલોગ્રામ પાંચસો ગ્રામ બટાકા, બે કિલોગ્રામને આઠસો ગ્રામના ટામેટાં અને બાકીની ડુંગળી ખરીદી. તો ખરીદેલી ડુંગળીનું વજન શોધો. તો બંનેનો આપણે સરવાળો કરીશું, બટાકા અને ટમેટાનો, તો સાત પોઈન્ટ ત્રણસો ગ્રામ. તો હવે કુલ શાકભાજી તેમાં બટાકા અને ટમેટાનું બંનેની બાદબાકી કરીશું તો ડુંગળીની કિંમત આપણને મળશે તો ચાર પોઈન્ટ ને સાતસો ગ્રામ. તો તેણે ખરીદેલી ડુંગળીનું વજન ચાર પોઈન્ટ ને સાતસો. ત્યાર પછી જોઈએ નંબર ચાર આગળ કે મહેશ પાસે એકત્રીસ રૂપિયા હતા, તેણે તેમાંથી અઢાર પોઈન્ટ પંચોતેર રૂપિયાના બિસ્કિટ ખરીદ્યા, તો હવે તેની પાસે કેટલા રૂપિયા બાકી રહ્યા? આપણે બાદબાકી કરીશું, બાદબાકી કરતાં આપણો જવાબ મળશે બાર પોઈન્ટ પચીસ રૂપિયા બાકી રહ્યા મહેશ પાસે. નંબર પાંચ, ટીના પાસે વીસ મીટર પાંચ સેમી લાંબુ કાપડ હતું. તેણે પડદા બનાવવા માટે ચાર મીટર ને પચાસ સેમી લંબાઈનું કાપડ તેમાંથી કાપ્યું, તો તેની પાસે કેટલું કાપડ બાકી રહ્યું હશે? તો તેની પાસે પંદર પોઈન્ટ ને પંચાવન મીટર જેટલું કાપડ બાકી રહ્યું હશે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથી આવી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.